ઝાલોદ નગરમાં સનાતન હિન્દુ ધર્મ દ્વારા ભજન સંધ્યા યોજી 2025ના આગમનને વધાવ્યું. આજ તારીખ 1/1/2025 બુધવારના રોજ સાંજે 6 વાગ્યાને 30 મિનિટે મળતી માહિતી મુજબ 31 ડિસેમ્બર 2024ને વિદાય તેમજ નવા બદલતા કેલેન્ડર વર્ષ 2025ને આવકારવા માટે ઝાલોદ નગર હિન્દુ ધર્મ સમિતિ, સનાતન સમિતિ દ્વારા, જે કહી શકાય કે ઝાલોદ નગરની હિન્દુ ધર્મ સમિતિ દ્વારા ભરત ટાવર પર ભવ્ય ભજન સંધ્યા યોજી હતી. બદલતા કેલેન્ડર વર્ષને આવકારવા માટે સનાતન સંસ્કૃતિ તેમજ ભારતીય પરંપરા મુજબ ભજન કીર્તન કરી નગરનું વાતાવરણ સમગ્ર ભક્તિમય થયું હતું, જેથી દરેક ભારતીય પોતાના મૂળ ભારતીય અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરે તેવા ઉદ્દેશથી આજે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વમાં બદલાતા કેલેન્ડર વર્ષ 2025ની ઉજવણી કરતા હોય છે, પરંતુ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે હિન્દુ પંચાંગ મુજબ ચૈત્ર મહિનામાં શરૂ થાય છે. હિન્દુ નવ વર્ષ ચૈત્ર મહિના નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસ ગુડી પર્વ, ચેટીચંદ જેવા ઉત્સવ થકી હિન્દુ વર્ષની ઉજવણી કરતા હોય છે. હિન્દુ ધર્મ સમિતિ દ્વારા ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરી બદલાતા કેલેન્ડર વર્ષ 2024ને વિદાય આપતા ભજન સંધ્યા કીર્તન કર્યું હતું અને આજની ભજન સંધ્યામાં મહિલાઓ, ભજન મંડળીઓ 2025ના આગમનને વધાવી ભજન કીર્તનમાં ભાગ લીધેલ હતું. કેલેન્ડર વર્ષ 2025ના આગમનને વધાવવા મહાઆરતી પણ કરવામાં આવી હતી.